ये बेल्ट कहाँ पड़े थे?
ऊपर।
तो ये क्यों पहनते क्यों नहीं हो?
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
જે બહારના મજૂર આવેલા છે, કોઈ પણ જાતની સેફટી નથી, નથી શૂઝ પહેરેલા, નથી હેલ્મેટ, નથી બેલ્ટ.
Audio Jungle.
Safety વગર આ મજૂરો કામ કરે છે. જો આનું મૃત્યુ થઈ ગયું તો જવાબદારી કોની?
Audio Jungle.
રુદ્રાણી ડેમના નવા પુલના કામમાં કોઈપણ જાતના સેફટીના સાધનો પહેર્યા વગર જીવના જોખમે મજૂરો કામ કરી રહ્યા છે. અંદાજિત સાઠથી સિત્તેર ફૂટની ઊંચાઈએ મજૂરોને વગર સેફટી સાધનોએ કોન્ટ્રાક્ટર કામ કરાવી રહ્યા છે. તો રુદ્રાણી ડેમના આ નવા પુલની કામગીરીમાં જો કોઈ મજદૂર આટલી ઊંચાઈથી નીચે પટકાઈ જશે તો જવાબદાર કોણ રહેશે? આવી ઊંચાઈવાળી જગ્યા પર કામ કરાવવા સમયે કોન્ટ્રાક્ટર દ્વારા કેમ સેફટી સાધનો પહેરાવવામાં નથી આવતા? કેમ તંત્ર આવી બાબતો પર ધ્યાન આપતું નથી? શું તંત્ર અને કોન્ટ્રાક્ટર કોઈ મજૂરનો જીવ જશે પછી સેફટીના સાધનોનો ઉપયોગ કરશે? આ અંગે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ જાગૃત નાગરિકોમાં ઉઠી રહી છે.
કચ્છ કેરની ટીમ અત્યારે રુદ્રમાતા પુલ પાસે આવેલી. ખાસ કરીને લોકોની ફરિયાદ એ હતી કે જે કામ ચાલુ છે, જે બહારના મજૂર આવેલા છે, કોઈ પણ જાતની સેફટી નથી, નથી શૂઝ પહેરેલા, નથી હેલ્મેટ, નથી બેલ્ટ. તો જ્યારે મીડિયાવાળા આવે ત્યારે જ બતાવવા માટે છે. આ ભાઈએ બતાવી બતાવો, આજો હાથમાં અત્યારે લઈને જાય છે, તો અત્યાર સુધી શું હતું જ નહીં? જ્યારે મીડિયાના મિત્રો આવે છે અને બતાવે છે, રેકોર્ડિંગ ચાલુ થાય ત્યારે બતાવવા માટે આ બધા સેફટી લઈ જાય છે. નથી કોઈના પગમાં શૂઝ, નથી હેલ્મેટ, નથી ગ્લોવ્સ, કોઈ પણ જાતની સેફટી નથી. સેફટી વગર આ મજૂરો કામ કરે છે. જો આનું મૃત્યુ થઈ ગયું તો જવાબદારી કોની? કેટલા બધા મજૂરો આવી રીતે કચ્છમાં કંપનીઓમાં અલગ અલગ જગ્યાએ એમનું મૃત્યુ થઈ જાય છે, ત્યારે બોડી જાય છે અહીંયાથી, કોઈ હાથ પકડતું નથી. અને બહારના જેટલા પણ મજૂરો આવેલા છે એની એસઓજીમાં નોંધણી થયેલી છે કે નથી એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે બહારના ગેંગસ્ટરો છે ને, જ્યારે કંઈક ક્રાઇમ કરે છે, જેમ કે મુસાવાલા જે હતા શૂટરો એ કચ્છમાંથી પકડાયેલા હતા, હમણાં માતાના મઢમાંથી પકડાયા છે. એવા ઘણા બધા શૂટરો છે, ક્રાઇમ કરીને કચ્છમાં આવી જાય છે, એની ખબર પડતી નથી લોકોને. આવી રીતે કામ કરતા હોય છે તો એની પણ તપાસ થવી જોઈએ ખાસ કરીને. અને આજે કામ ચાલુ છે જે પુલનું, ઉપર ઊભીને કામ કરતા હોય, અત્યારે એટલો પવન છે કે આપણે ઊભીએ છીએ ને તો આમ ધક્કો લાગે છે, તો ઉપરથી પવનનો ઝાપટો લાગ્યો ને પડી ગયો અને મૃત્યુ થશે તો કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર જવાબદારી લેશે? અત્યારે કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા છે નહીં. એન્જિનિયર નથી, કોન્ટ્રાક્ટર નથી, સુપરવાઇઝર દેખાતા નથી. એક માણસ હતો, એ હમણાં આવશે એમ કહીને ચાલ્યા ગયા છે, હજી સુધી નથી આવ્યા. તો શું તંત્રની તંત્રની બેદરકારી છે કે પછી મિલીભગત છે કે બધાને ટકાવા અધિકારીઓને ટકાવારી મળી જાય છે અને ભોગવવું પડે છે કચ્છની પ્રજાને, આવું લોકો કહી રહ્યા છે.